નમસ્કાર, આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. વેપારીઓને 2,000 રૂપિયા સુધીના મૂલ્યના BHIM-UPI વ્યવહારો માટે પ્રોત્સાહન યોજના મંજૂર. આસામના નામરૂપમાં નવું એમોનિયા યુરિયા કોમ્પ્લેક્સ સ્થાપવા કેન્દ્રીય મંત્રીમંડળની મંજૂરી. નાસાના અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર પૃથ્વી પર હેમખેમ પરત ફર્યા. રોકાણકારો ડિજિલોકરમાં તેમના ડિમેટ એકાઉન્ટમાંથી શેર્સ અને મ્યુચ્યુઅલ ફંડની માહિતીનો સંગ્રહ કરી શકશે. અને કબડ્ડી વિશ્વકપમાં ભારતની મહિલા ટીમે પોલેન્ડને હરાવ્યું. સમાચાર વિગતવાર. સરકારે આજે ઓછા મૂલ્યના BHIM-UPI વ્યવહારો માટેની પ્રોત્સાહન યોજનાને મંજૂરી આપી છે. આ યોજનાનો અમલ 1500 કરોડ રૂપિયાના અંદાજિત રોકાણ સાથે કરવામાં આવશે. કેન્દ્રીય મંત્રીમંડળના નિર્ણયો અંગે પત્રકારોને માહિતી આપતા માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે આ યોજનાથી નાના વેપારીઓ વધારાના ખર્ચ વગર યુપીઆઈ સેવાઓ પ્રાપ્ત કરી શકશે. તેમણે જણાવ્યું કે નાના વેપારીઓને 2,000 રૂપિયા સુધીના યુપીઆઈ વ્યવહારો માટે 0.15%નું વળતર પણ આપવામાં આવશે. શ્રી વૈષ્ણવે જણાવ્યું કે સરકારે આસામના નામરૂપમાં બ્રહ્મપુત્રા વેલી ફર્ટિલાઇઝર કોર્પોરેશન લિમિટેડના વર્તમાન પરિસરમાં નવું એમોનિયા યુરિયા કોમ્પ્લેક્સ સ્થાપવામાં આવશે. તેમણે જણાવ્યું કે આ પ્રોજેક્ટથી દેશમાં યુરિયાના ઉત્પાદનમાં વધારો થશે.
नामरूप 4 फर्टिलाइजर प्लांट के नाम से ये नया प्रोजेक्ट है और इस प्रोजेक्ट में एक जॉइंट वेंचर बनेगा जो कि गवर्नमेंट ऑफ आसाम, BVFCL, HURL और NFL और ऑयल इंडिया लिमिटेड, इन सब का एक जॉइंट वेंचर बनके 10,600 करोड़ रुपीस के टोटल इन्वेस्टमेंट से इस प्रोजेक्ट में यूरिया की मैन्युफैक्चरिंग होगी।
શ્રી વૈષ્ણવે જણાવ્યું કે સરકારે મહારાષ્ટ્રમાં જેએનપીએ પોર્ટથી ચોક સુધી 6 માર્ગીય ગ્રીનફિલ્ડ હાઇવેના નિર્માણને મંજૂરી આપી છે. આ પ્રોજેક્ટ 4500 કરોડ રૂપિયાના ખર્ચે બનશે. શ્રી વૈષ્ણવે જણાવ્યું કે સરકારે સુધારેલા રાષ્ટ્રીય ગોકુલ મિશનના અમલીકરણ માટે મંજૂરી આપી છે અને 3 વર્ષ માટે ફાળવણીમાં વધારો કર્યો છે.
राष्ट्रीय गोकुल मिशन 3400 करोड़ का, इसमें बेसिकली कैसे हम मिल्क प्रोडक्शन की प्रोडक्टिविटी बढ़ाएं उसके ऊपर काम किया गया है। इसमें आर्टिफिशियल इंसेमिनेशन और इन विट्रो फर्टिलाइजेशन, इन दोनों पे काम करना है। इंसेमिनेशन के पूरे इंफ्रास्ट्रक्चर को, पूरे नेटवर्क को कैसे बढ़ाना, उस पर बहुत बड़ा जोर दिया जाएगा, जिससे कि किसानों को अपने गांव में ही या गांव के आसपास ही सबसे जितनी हो सके सुविधाएं मिल सके।
National Aeronautics and Space Administration નાસાના અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર સ્પેસએક્સ ક્રૂ ડ્રેગન અવકાશયાન દ્વારા આજે વહેલી સવારે પૃથ્વી પર હેમખેમ પરત ફર્યા છે. તેમનું સ્પેસએક્સ કેપ્સ્યુલ મેક્સિકોના અખાતમાં ઉતર્યું હતું. આ સાથે બંને અવકાશયાત્રીઓની 9 મહિના કરતાં પણ વધુ સમયની કસોટી સમાપ્ત થઈ છે. બંને અવકાશયાત્રીઓની સાથે અમેરિકાના નિક હેગ અને રશિયન અવકાશયાત્રી એલેક્ઝાન્ડર ગોર્બુનોવ પણ પૃથ્વી પર પરત ફર્યા છે. સુનીતા વિલિયમ્સ અને વિલ્મોરે પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ કરતાં 278 દિવસ વધુ એટલે 286 દિવસ અવકાશમાં પસાર કર્યા હતા. ચારેય અવકાશયાત્રીઓને ટેક્સાસના હ્યુસ્ટનમાં જોન્સન અવકાશ કેન્દ્રમાં લઈ જવામાં આવ્યા છે, જ્યાં મેડિકલ નિષ્ણાતો દ્વારા તેમની તપાસ કરવામાં આવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, પ્રધાનમંત્રી narendra modi એ સુનીતા વિલિયમ્સ સહિતના અવકાશયાત્રીઓને સકુશળ પરત લાવવા બદલ નાસાની ટીમને અભિનંદન પાઠવ્યા છે. ગુજરાતના મહેસાણા જિલ્લાના ઝુલાસણ ગામના લોકો અને ગુજરાતમાં સુનીતા વિલિયમ્સના પરિવારજનો સુનીતાના ધરતી પર સફળ પુનરાગમન બદલ આનંદની લાગણી અનુભવી રહ્યા છે. સુનીતાના પૈતૃક ગામ ઝુલાસણમાં તેમના પરિવારજનોએ યજ્ઞ અને પ્રાર્થના સહિતના કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. પ્રધાનમંત્રી કાર્યાલયમાં રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે આજે લોકસભામાં પૂરક પ્રશ્નોના જવાબમાં જણાવ્યું કે ચંદ્રયાન 4 બે લોન્ચ વ્હીકલ દ્વારા પ્રક્ષેપિત કરવામાં આવશે અને તેમાં 5 ઘટકો હશે. તેમણે ઉમેર્યું કે મહિલા રોબોટ સાથેની ગગનયાનની ટેસ્ટ ફ્લાઇટ આ વર્ષના અંતમાં લોન્ચ કરવામાં આવશે. ભારતના અંતરિક્ષ સ્ટેશનની યોજના અંગે તેમણે વધુ માહિતી આપી.
भारत की योजना है कि हमारा एक अपना अंतरिक्ष स्टेशन हो, जिसका हम नाम भारत अंतरिक्ष स्टेशन रखें और यदि सब कुछ योजना अनुसार चलता रहा तो सन 2040 को एक भारतीय मूल का व्यक्ति चांद पर उतारने की भी योजना है।
આરોગ્યમંત્રી જેપી નડ્ડાએ જણાવ્યું છે કે દેશમાં હાલમાં 15,000 જન ઔષધિ કેન્દ્ર કાર્યરત છે અને સરકારે આગામી 2 વર્ષમાં આવા 10,000 વધુ કેન્દ્ર ખોલવાનો નિર્ણય કર્યો છે. રાજ્યસભામાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયની કામગીરી પર ચર્ચાનો જવાબ આપતા શ્રી નડ્ડાએ જણાવ્યું કે જન ઔષધિ કેન્દ્રોમાં અત્યંત વાજબી ભાવે દવાઓ ઉપલબ્ધ હોવાથી દર્દીઓએ અત્યાર સુધી 30,000 કરોડ રૂપિયાની બચત કરી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. રોકાણકારો હવે ડિજીલોકરમાં તેમના ડીમેટ ખાતામાંથી શેર્સ અને મ્યુચ્યુઅલ ફંડ્સ યુનિટના સ્ટેટમેન્ટનો સંગ્રહ કરી શકશે અને તેને ડાઉનલોડ પણ કરી શકશે.
Security and Exchange Board of India સેબીએ આજે સરકારના ડિજિટલ ડોક્યુમેન્ટ વોલેટ ડિજીલોકર સાથે ભાગીદારી કરી છે. સેબીના પરિપત્રમાં જણાવ્યા પ્રમાણે રોકાણકારો ડિજીલોકરમાંથી પોતાનું કોન્સોલિડેટેડ એકાઉન્ટ સ્ટેટમેન્ટ પણ મેળવી શકશે. આ વ્યવસ્થાથી દાવા વિનાની નાણાકીય અસ્કયામતોનું પ્રમાણ ઘટશે અને રોકાણકારોનું હિતોનું રક્ષણ થશે. બેડમિન્ટનમાં સ્વિટ્ઝરલેન્ડના બેસલ ખાતે રમાઈ રહેલી સ્વિસ ઓપન ટુર્નામેન્ટમાં મહિલા સિંગલ્સમાં ભારતની ઈશારાની બરુઆ અને અનુપમા ઉપાધ્યાય પ્રી ક્વાર્ટર ફાઇનલ્સમાં પ્રવેશ્યા છે. ઇંગ્લેન્ડમાં રમાઈ રહેલા કબડ્ડી વિશ્વકપમાં ભારતે ફરી એકવાર પોતાનું પ્રભુત્વ દર્શાવ્યું છે. ભારતની મહિલા ટીમે કોવેન્ટ્રી ખાતે ગ્રુપ ડીની બીજી મેચમાં પોલેન્ડને 104-15થી હાર આપી હતી. ચંદીગઢમાં પંજાબના ખેડૂતો અને કેન્દ્ર તથા રાજ્ય સરકારના પ્રતિનિધિઓ વચ્ચે 3 કલાકથી વધુ સમય સુધી બેઠક ચાલી હતી. આગામી બેઠક 4 મેના રોજ યોજાશે. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહે મંત્રણાને ફળદાયી અને સકારાત્મક ગણાવતા જણાવ્યું કે સરકાર માટે ખેડૂતોનું હિત સર્વોપરી છે અને તેમના કલ્યાણ માટે સરકાર સતત નીતિ ઘડતી રહી છે. સંયુક્ત કિસાન મોરચા અને કિસાન મજદૂર મોરચાના 28 ખેડૂત સંગઠનોના પ્રતિનિધિઓ સાથેની બેઠકમાં વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ અને ગ્રાહક બાબતોના મંત્રી પ્રહલાદ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા. વિદેશ મંત્રાલયે આજે ગાઝાની સ્થિતિ પર ચિંતા વ્યક્ત કરી છે અને તમામ બંધકોને મુક્ત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. એક નિવેદનમાં મંત્રાલયે ગાઝાના લોકોને માનવીય સહાયનો પુરવઠો ચાલુ રાખવાનો પણ આગ્રહ કર્યો છે. કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે ગયા વર્ષે સરકારે સટ્ટા અને જુગારની 1097 જેટલી વેબસાઇટો પર પ્રતિબંધ મૂક્યો હોવાથી ઓનલાઇન જુગાર પ્રવૃત્તિઓને ડામવામાં નોંધપાત્ર સુધારો જોવા મળ્યો છે. લોકસભામાં પૂરક પ્રશ્નનો જવાબ આપતા શ્રી વૈષ્ણવે જણાવ્યું કે આ પ્રકારની પ્રવૃત્તિ ડામવા કેન્દ્ર અને રાજ્યોએ સાથે મળીને કામ કરવું પડશે અને સાયબર ગુનાઓ સાથે સંકળાયેલી તમામ એજન્સીઓ એકબીજાના સંકલનમાં કામ કરી રહી છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે લોકોને હંમેશા રાષ્ટ્રને પ્રથમ મૂકવા, સંગઠિત રહેવા અને પ્રામાણિકતાથી પોતાની ફરજ નિભાવવા અનુરોધ કર્યો છે. આજે નવી દિલ્હીમાં મેજર બોબ ખાથિંગ સ્મૃતિ કાર્યક્રમની પાંચમી આવૃત્તિને સંબોધતા શ્રી સિંહે યુદ્ધના મેદાનમાં શૌર્ય અને મુત્સદીગીરીના ક્ષેત્રમાં પોતાના કૌશલ્યથી ઇતિહાસમાં અવિસ્મરણીય છાપ છોડનારા શ્રી ખાતિંગને ભારતના મહાન સપૂત ગણાવ્યા. સરકારે આતંકવાદ સામે શૂન્ય સહિષ્ણુતાની નીતિ અપનાવી છે, જેના પરિણામે દેશમાં આતંકવાદી ઘટનાઓમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. આજે રાજ્યસભામાં પૂરક પ્રશ્નોના જવાબમાં ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયે જણાવ્યું કે સરકારે રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએ દેશની બહાર પણ આતંકવાદ સંબંધિત ઘટનાઓ અને પ્રવૃત્તિઓની તપાસ કરવા વધુ સત્તા આપી છે.
ભારતીય શેરબજારોમાં આજે સતત ત્રીજા સત્રમાં તેજી નોંધાઈ હતી. 30 શેરોનો સેન્સેક્સ 148 પોઈન્ટ વધીને 75,568 અને નિફ્ટી 50 73 પોઈન્ટ વધીને 22,907 પોઈન્ટ પર બંધ રહ્યો હતો. ડોલર સામે રૂપિયો 12 પૈસા મજબૂત થઈને 86.44 પર બંધ રહ્યો હતો. અને અંતમાં મુખ્ય સમાચાર. વેપારીઓને 2,000 રૂપિયા સુધીના મૂલ્યના BHIM-UPI વ્યવહારો માટે પ્રોત્સાહન યોજના મંજૂર. આસામના નામરૂપમાં નવું એમોનિયા યુરિયા કોમ્પ્લેક્સ સ્થાપવા કેન્દ્રીય મંત્રીમંડળની મંજૂરી. નાસાના અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર પૃથ્વી પર હેમખેમ પરત ફર્યા. રોકાણકારો ડિજિલોકરમાં તેમના ડિમેટ એકાઉન્ટમાંથી શેર્સ અને મ્યુચ્યુઅલ ફંડની માહિતીનો સંગ્રહ કરી શકશે. અને કબડ્ડી વિશ્વકપમાં ભારતની મહિલા ટીમે પોલેન્ડને હાર આપી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.